જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કઈ જય શ્રી કૃષ્ણ રિયાન, જય શ્રી કૃષ્ણ કઈ તો કેમ કરે? બે હરખા હોય, કંઈ નથી કરતા. ખાવામાં છે બેયનું ધ્યાન. અને તમે મેચિંગ મેચિંગ કર્યું. આમ જો, તેન ભાઈએ બે મેચિંગ મેચિંગ કર્યું. જો, એક હરખા ટી શર્ટ પહેર્યા. જો, આમ જો તો ખરા વિડીયોમાં. તો નખરા ચાલુ કરી દીધા. કોણે ઢોળી? કોણે ઢોળી? મમ્મીએ ઢોળી. મમ્મીએ હાથે નતો ડાળ્યો હો તાર વેફરને. ખોટી સાઈન નાખે છે.
ભરી લે બધીમાં દીકરો, એક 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 વેફર ભરી લેજો.
વેફર લઈ લે, હાલ. ખાઈ જાય મમ્મા, ખાઈ જાય આ. હા, લઈ લાવો. હવે આ ખાઈ કે.
આય. કેમ ક્યાં ફગવી દીધી? હે, કેમ ફગવી દીધી?
એમાં મીઠું નાખીને ફગવી દીધી. ચાય નાખી દીધી, મીઠું નાખીને ઘા કરી દીધો. આ હું મંદિર ચટણી વાળું હો, ખાલી ખા. એમ કઈ તો કેવું છે મોઢું નીતરી રહી. તીખું લાગ્યું. ચટણી વાળો આંગળો હતો.
હા, સાઈડ આંગળો.
આંગળી સાઈડ તો ભૂપી વાગે. આ હું મમ્મી ગલકું ઉતરું. દીદીને દઈ દીધું આપણે કોઈ શાક. હા.
મેં રાખી દીધું. મેં તો રાખી દીધું ઘીવડા.
તુરિયાના શાકમાં ગલકું નાખ દેવાય એમ. આમ જો કારનું દીદીને પાણી ભરી દે જા. નહીં અંબાઈ જા.
બધું જા.
જા, એ આગળ ઓસીકું લઈને ભરશે સીબરી. યારું.
જાનકી લઈ ગઈ, ચટણી વાળી આંગળી સાટી ગઈ.
હાલો કૃપા દીદી.
હા, હું ને બાંધો જા. હા, જા.
તો ખરી હેઠું પડી ગયું.
નથી પીધું, જા નો ભર્યું.
માનો એટલે ખાલી વણો છો ને એ જ લઉં. પૂરી તળાઈ ગઈ હે. હજી તો ગોળીઓ જમાડવાની સાજ અમારે. છેલ્લું શ્રાદ્ધ છે ને એટલે. ચાલો બધા પૂરી ખાવા. ખીરમાં જે આપણે ઓલું શાકમાં ધાણા નાખવાનું બાકી છે. એકમાં આમાં તુલસીનું પાન બાકી હતું, આ બાજુની પૂરી.
ઓલાને દેવું.
શ્રાદ્ધની ડીશ રેડી થઈ ગઈ છે. આજ છેલ્લું શ્રાદ્ધ છે, તમે ગોયણું જમાડવાની છો. ગઠિયા તેડાશ. હવે ગોયણું આવે એટલી વાટ છે.
હા, ચાર પાંચ આવ્યું છે, બેહાડ દો. ખાવા માંડની બધું ખાય છે, તું જ એક ઢોંગ કરશો. આમ જોવો તોય જોવી.
બધી વીડિયો ઉતારો, તમારે કેમ ખાવું? કાભે યાર એ કહી દે, ઉતારોમાં કહી દે.
જોયું એનો મિજાજ? વહી ગઈ હસોડી. લે, ખાવા માંડો હો. વ્યારા તો 17 વખત જાહે ને આવશે, ખાવા બેસશે નહીં. એ કાઢી નાખશે તો હવા ભરી દઈને, એટલે આપણે જેવી હવા ભરી દઈને એવી કાઢી નાખે છે. લઈ જા ત્યાં ગદા, કાઢતી નહીં વ્યારું. બસ કોઈ નહીં ભરી દે, વૃંદા ભરી દેતી નહીં હવે, ભલે કાઢી નાખે, ભલે ભરી જ દેતી નહીં. જો ટટી ખોલીને નાખી દીધી ને, બહુ ગોલી છે સસુંદર. લઈ લે પપીટ, લઈ લે તો તાર ઘેર ગદા લઈ જા, નથી જોતી ને તાર ગદા લઈ જાય, લઈ જા. એ હવા કાઢ નાખે છે ને, લઈ જા. જોયું? કેમ એવું હુરાતન ચડ્યું હે? વ્યારા ચકલી, જો કાકા આવ્યા, જો કાકા આવ્યા, જો જો કાકા આવ્યા. કોણ આવ્યું? કોણ છે હે વ્યારું? કાકા છે? લઈ જવામાં નથી જોતી, તોફાન કરે છે. કાકાને ક્યાં, ભાઈને ક્યાં મૂકી આવ્યા? ફિયાને ને ભાઈને ક્યાં મૂકી આવ્યા?
તારે જવું તું તો?
જા બા.